જય સિયારામ. મારા હરિભક્તો, ભાવનગર આશ્રમમાં પધારેલ ભાઈઓ, બહેનો, વડીલો, બાળકો, શબ્દોથી સ્વાગત કરું છું. ધન્યવાદ. જે આજે પુનમ, હું તો મારા હરિભક્તોને એટલું કહું છું કે જે જે આશ્રમ, વ્યક્તિ, શક્તિ, આ આ બધું આપણે માણી ચૂક્યા છે આજ સુધી, પણ અમારો આશ્રમ જે હેતુથી ચાલે છે ને એ વિશે તમને થોડુંક હું, કારણ કે લાઈવ માધ્યમ છે, લોકો જોતા હોય, માણતા હોય, વિચારતા હોય, ઘણી એવી ચર્ચાઓ પણ ચાલુ હોય છે, પણ અમારો આશ્રમ કઈ હેતુથી ચાલે છે એ વિશે પણ આપણે.